નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગર્ભપાત બનેલ સત્ય ઘટના વિશે. મિસ્ટર જનક જાગીરદાર અને એમની પત્ની અનિતા જાગીરદાર લગ્ન કરીને હનીમૂન માણવા માટે કોડાઈકેનાલ ગયા હતા. પાછા ફર્યા એ પછી એક મહિને ખબર પડી કે કોડાઈકેનાલની આબોહવા તો ભારે ફળદ્રુપ છે. જે દિવસે શંકા ગઈ એ દિવસે જ બંને ડૉક્ટર પટેલ પાસે પહોંચી ગયા. ડૉક્ટર પટેલે યુરિન ટેસ્ટ કરીને અભિનંદન આપ્યા. કોંગ્રેચ્યુલેશન્સ, સારા સમાચાર છે. તમારી તારીખ ઉપરથી ગણતરી કરીને પ્રસૂતિની અપેક્ષિત તારીખ કાઢી આપું છું. અમદાવાદના આસમાનમાં જ્યારે હજારો પતંગો ઉપર ચડતા હશે ત્યારે તમારું સંતાન ધરતી ઉપર અવતરશે. હું જે દવાઓ લખી આપું છું તે. ડૉક્ટર પટેલ દવાઓનું પ્રિસ્ક્રિપ્શન લખવાનું શરૂ કરે તે પહેલાં જ મિસ્ટર જાગીરદાર બોલી ઉઠ્યા, અમારો વિચાર પ્રેગ્નન્સી ચાલુ રાખવાનો નથી. દવા ગોળી લખી આપો જેનાથી ગર્ભ નીકળી જાય. ડૉક્ટર પટેલે કહ્યું, એવી કોઈ મેડિસિન હાલમાં ઉપલબ્ધ નથી. સંભળાય છે કે આવનારા વર્ષોમાં એબોર્શન માટે ટેબ્લેટ શોધાઈ જશે. અત્યારે તો એક જ રસ્તો છે, ક્યુરેટિંગ કરાવવાનો. મિસ્ટર જાગીરદારે કહી દીધું, તો ક્યુરેટિંગ કરી આપો. પછી પત્ની સામે જોઈને પૂછ્યું, બરોબર છે ને? અનિતાએ પણ હકારમાં માથું હલાવ્યું. પણ ડૉક્ટર પટેલ આડા ફાટ્યા, હું એબોર્શન નહીં કરી આપું. એવું ન માનશો કે મને એબોર્શન કરતાં આવડતું નથી. બીજા બધા ડૉક્ટરો કરતાં આ કામનો મને વધારે અનુભવ છે. દસ પંદર મિનિટના કામના બદલામાં મને તગડી ફી પણ મળે છે. પણ મને એબોર્શન કરતાં ડિલિવરી કરાવવી વધારે ગમે છે. પૂરા મહિનાના બાળકને બે પગ ઝાલીને ઊંધું લટકાવીને એની પીઠ ઉપરથી હું જ્યારે હળવી ટપલી મારું છું અને એ જોર જોરથી રડવા લાગે છે, એમાં મને નવી જિંદગીનો ઉલ્લાસ સંભળાય છે.
દોઢ બે મહિનાના કુમળા ગર્ભને મારી નાખવામાં મને ભ્રૂણ હત્યાનું પાપ દેખાય છે. આટલું સ્પષ્ટપણે સમજાવી લીધા પછી પણ જો તમે મારા નિર્ણયમાં અડગ રહેશો તો હું અવશ્ય આ કામ કરી આપીશ. જનક અને અનિતા ધીમા અવાજમાં આસપાસમાં ચર્ચા કરવા લાગ્યા. અનિતા સ્ત્રી હતી એટલે ડૉક્ટર પટેલની દલીલ એને સાચી લાગી હતી. જનક પુરુષ હતો એટલે એ દિલને બદલે દિમાગથી વિચારતો હતો. નવા નવા લગ્નજીવનને બે ત્રણ વર્ષ માણી લેવાનું બાકી હતું. એ પછી એને પણ ઊંચા પગારની નોકરી મેળવવાની હતી. નવો નવો સજાવેલો શયનખંડ, હજુ તો ઉન્માદક દ્રશ્યોનો એ આનંદ લૂંટવાનો પણ બાકી હતો ત્યાં અચાનક શયનખંડના દ્વાર પર એક કુમળો અવાજ ટકોરા મારવા આવી પહોંચ્યો હતો અને પૂછતો હતો, "Mummy papa, may I come in?" પતિ-પત્ની વચ્ચે દલીલો ચાલતી રહી. કુમળો અવાજ જો એકલો હોત તો હારી ગયો હોત, પણ ડૉક્ટર પટેલનો અવાજ પણ એની સાથે હતો એટલે હત્યા હારી ગઈ અને જિંદગી જીતી ગઈ. પ્રેગ્નન્સી ચાલુ રાખવાનો નિર્ણય લઈને જનક અને અનિતા ઊભા થયા. ડૉક્ટરે દવાઓનું પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું. ફી ચૂકવીને બંને વિદાય થયા. નવ મહિના તો આંખના પલકારામાં વીતી ગયા. ડૉક્ટરે લખેલી તારીખે અનિતાને નોર્મલ ડિલિવરી દ્વારા અનિતાએ એક સુંદર દીકરીને જન્મ આપ્યો. આ જગતમાં કોને ખબર હોય છે કે એના ભાગ્યમાં લખાયેલા શ્વાસો કોના પ્રયત્નોને આભારી હોય છે? આ ઘટના ઈસવીસન ઓગણીસો નેવુંની આસપાસમાં બની હતી. એ પછી પણ જાગીરદાર કપલ પ્રસંગોપાત ડૉક્ટર પટેલને મળવા આવતું રહેતું હતું. ઘણીવાર ડૉક્ટર અને પેશન્ટ વચ્ચે સામાજિક સંબંધ સ્થપાઈ જતો હોય છે. સારા માઠા પ્રસંગે એકબીજાને ત્યાં જવાનો રિશ્તો નાતો સચવાઈ જતો હોય છે. જનકભાઈ અને અનિતાબહેનની દીકરી રચના અત્યંત તેજસ્વી સાબિત થઈ. રચના જેટલા વર્ષ ભણી, જેટલી પણ પરીક્ષાઓ આપી એ તમામમાં એનો નંબર અવ્વલ રહ્યો. એની કારકિર્દી પણ સરસ રીતે ગોઠવાઈ ગઈ હતી. એક દિવસ જનકભાઈ અને અનિતાબહેન દીકરીના લગ્નની કંકોત્રી લઈને આવ્યા. એ ડૉક્ટર પટેલને આવવાનો હૃદયપૂર્વક આગ્રહ કરી ગયા હતા.
ડૉક્ટર પટેલ રચનાના રિસેપ્શનમાં હાજરી આપી આવ્યા. એક વર્તુળ પૂરું થયું. રચનાના જન્મથી શરૂ થયેલો આ ઘટનાક્રમ એના લગ્ન પાસે આવીને પૂર્ણ થયો. પણ સૌથી મોટું વર્તુળ તો આ પૃથ્વીનું છે. પૃથ્વી ગોળ છે અને એમાં ક્યાંય ખૂણો નથી હોતો. ઋણાનુબંધનું વર્તુળ પણ અંતરવિહીન હોય છે. લગ્નના ત્રણ મહિના પછી રચના અને એનો પતિ અનન્ય ડૉક્ટર પટેલના ક્લિનિકમાં આવી પહોંચ્યા. વાતની શરૂઆત રચનાએ કરી, અંકલ, તમારે મારું એક કામ કરી આપવાનું છે. મમ્મી પપ્પાથી ખાનગી રાખવાનું છે. ડૉક્ટર પટેલને અંદાજ આવી ગયો કે વાત કઈ તરફ જઈ રહી છે. છતાં તેમણે પૂછ્યું, એવું તે શું કામ પડ્યું છે? રચનાના ગાલ ઉપર શરમ આવી ગઈ. અંકલ, હું પ્રેગ્નન્ટ છું. આજે આજે સવારે જ મેં જાતે પ્રેગ્નન્સી ટેસ્ટ કરી જોયો. રિઝલ્ટ પોઝિટિવ આવ્યું છે. પણ અમારી બંનેની ઈચ્છા હમણાં બે ત્રણ વર્ષો સુધી ફેમિલી વધારવાની નથી. હજુ તો મારી નવી નવી જોબ છે અને ડૉક્ટર પટેલ આટલા વર્ષો પછી પણ બદલાયા ન હતા. એમની પાસે એબોર્શન કરાવવા માટે આવતા તમામ યુગલોને એ સૌથી પહેલી સલાહ પ્રેગ્નન્સી ચાલુ રાખવાની જ આપતા હતા. જો દંપતી ન માને તો તો જ એબોર્શન કરી આપતા હતા. અહીં એક વાતની સ્પષ્ટતા કરવી જરૂરી છે. ભારત સરકારના ઓગણીસો ને એકોતેર એમપીટી એક્ટ અનુસાર ગર્ભપાત કાયદેસર છે. સરકાર જે તે ડૉક્ટરની યોગ્યતા અને નર્સિંગ હોમની સુવિધા ધ્યાનમાં લીધા પછી ગર્ભપાત માટેનું લાયસન્સ આપે છે. જ્યારે એ કાયદામાં રહેલી તમામ જોગવાઈઓ પૂર્ણ થતી હોય અને કોઈ દંપતી ગર્ભપાત કરાવવા ઈચ્છતું હોય તો ડૉક્ટર એબોર્શન કરી આપે એ યોગ્ય જ મનાય છે. રચના અને અનન્યને પણ ડૉક્ટર પટેલે સમજાવી જોયા, પણ બંને પોતાના નિર્ણયમાં મક્કમ જ હતા.
વીસેક મિનિટની સમજાવટ પછી અનન્ય ઢીલો પડ્યો. અનન્યએ ખંભા ઊંચા કરી અને કહી દીધું, I have no problem. Rachna જો માની જતી હોય તો આ પ્રેગ્નન્સી ચાલુ રાખવામાં મને કોઈ વાંધો નથી, પણ રચના માને તો ને? રચના સ્પષ્ટ શબ્દોમાં બોલી ગઈ, અંકલ, હું તમારી પાસે સલાહ લેવા માટે નથી આવી, પણ એબોર્શન માટે આવી છું. જો તમે એ ન કરી આપો અને ન કરી આપવાના હોય તો હું બીજા ડૉક્ટર પાસે જઈશ. ડૉક્ટર પટેલે રચનાના પતિ સામે જોયું અને કહ્યું, દોસ્ત, તારું કામ પૂરું થયું. તું થોડીવાર બહાર જઈશ? તારી આ ઘરવાળીને સમજાવવા માટે મારે હવે બ્રહ્માસ્ત્ર વાપરવું પડશે, પણ એ એવું બ્રહ્માસ્ત્ર છે જે તારી હાજરીમાં હું નહીં વાપરી શકું. You give me five minutes only. Ananya હસતો હસતો બહાર ચાલ્યો ગયો. બારણું બંધ થયા પછી ડૉક્ટર પટેલે રચનાને કહ્યું, આજથી લગભગ પચીસ વર્ષ પહેલાં તારા મમ્મી પપ્પા પણ આ જ કામ માટે મારી પાસે આવ્યા હતા. તું જ્યાં બેઠી છો ત્યાં જ તારી મમ્મી બેઠી હતી. જો એ વખતે મેં ગર્ભપાત કરી આપ્યો હોત તો અત્યારે તું અહીં બેઠી ન હોત. ભગવાન જ્યારે કોઈ નવા જીવનને પૃથ્વી ઉપર મોકલવા ઈચ્છે છે ત્યારે એની હત્યા કરવાનું પાપ આપણે શા માટે કરવું જોઈએ? બ્રહ્માસ્ત્ર કામ કરી ગયું. નવ મહિનાને અંતે રચનાએ સુંદર એક દીકરાને જન્મ આપ્યો. બધા જ ખુશખુશાલ થઈ ગયા છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.